નમસ્કાર. ચાલો આજે પ્રકૃતિના એક એવા રહસ્યની વાત કરીએ જે ખૂબ જ આકર્ષક છે. ક્યારે એવું વિચાર્યું છે કે કોઈ જીવ બીજ વગર જ કેવી રીતે પોતાની સંખ્યા વધારી શકે છે? ચાલો આજે આ અનોખી દુનિયાની સફર કરીએ. આપણે બધાએ કદાચ આ જોયું જ હશે, ખરું ને? ઘરમાં રસોડામાં ક્યાંક બટાટો પડ્યો હોય અને થોડા દિવસ પછી એના પર નાના નાના ફણગા ફૂટી નીકળે. હવે આ કોઈ જાદુ નથી હો, આ તો શુદ્ધ વિજ્ઞાન છે. અને બસ આજની આપણી ચર્ચાનો વિષય પણ આ જ છે. તો પહેલો સવાલ એ જ થાય કે શું ખરેખર બીજ વગર નવા છોડ ઉગી શકે? અને જવાબ છે હા, બિલકુલ. અને આ જે પ્રક્રિયા છે ને, એનું વિજ્ઞાનમાં એક ખાસ નામ પણ છે. આ પ્રક્રિયાને કહેવાય છે વાનસ્પતિક પ્રજનન. મતલબ કે વનસ્પતિઓમાં એક એવી ગજબની તાકાત હોય છે કે એ પોતાના જ શરીરના કોઈ ભાગમાંથી, જેમ કે મૂળ, ડાળી કે પાંદડામાંથી એક આખે આખો નવો છોડ બનાવી દે. અને આમાં ફક્ત એક જ છોડ, એટલે કે એક જ પિતૃની જરૂર પડે છે. જરા વિચારો, ખાલી મૂળ કે ડાળી જ નહીં, પણ પાંદડામાંથી પણ નવું જીવન શરૂ થઈ શકે છે. પાનફૂટી આનું સૌથી સરસ ઉદાહરણ છે. એના પાંદડાની ધાર પર જ નાની નાની કલિકાઓ ફૂટે છે અને જેવી એ જમીન પર પડે તરત જ એમાંથી એક નવો છોડ બની જાય છે. છે ને કમાલની વાત? તો ચાલો હવે આ શક્તિને જરા નજીકથી જોઈએ. કેટલાક એકદમ સહેલા પ્રયોગોથી સમજીએ કે આ પ્રક્રિયા ખરેખર કેટલી દમદાર છે. એક મસ્ત પ્રયોગ છે જે ઘરે પણ કરી શકાય. બસ એક બટાટો લો અને એના નાના નાના ટુકડા કરો. હા, પણ એ ધ્યાન રાખવાનું કે કેટલાક ટુકડા પર પેલી આંખ જેવો ખાડો હોય અને કેટલાક પર ન હોય. પછી આ બધા ટુકડાઓને ભીના રૂ પર મૂકી દો અને થોડા દિવસ બસ રાહ જુઓ. હવે વિચારો જોઈએ, કયા ટુકડામાંથી નવા લીલા ફણગા અને મૂળ ફૂટશે? જવાબ એકદમ સીધો છે, જે ટુકડા પર આંખ એટલે કે પેલો ખાડો હતો એમાંથી જ. કારણ કે એ ખાડા હકીકતમાં તો કલિકાઓ છે, જ્યાંથી નવો છોડ જન્મે છે. અને આ જાદુ ખાલી બટાટામાં જ નથી થતો, મની પ્લાન્ટ સાથે પણ આવું જ થાય છે. એની એક ડાળી કાપો જેમાં ઓછામાં ઓછું એક પાંદડું હોય અને એને પાણીની બોટલમાં મૂકી દો. બસ, થોડા જ દિવસોમાં એમાંથી નવા મૂળ ફૂટવા લાગશે અને લો, થઈ ગયો નવો છોડ તૈયાર. હવે આ ખાલી એક જાણવા જેવી વૈજ્ઞાનિક વાત નથી. ખેડૂતો અને જે લોકો બાગકામ કરે છે એમના માટે તો આ રીત એક વરદાન જેવી છે. ચલો સમજીએ કેમ. તો જુઓ, આ પદ્ધતિના બે મોટા ફાયદા છે. પહેલો ફાયદો, સમય. આ રીતે ઉગાડેલા છોડ પર ફળ અને ફૂલ બહુ જ જલ્દી આવે છે. અને બીજો, જે કદાચ સૌથી મોટો ફાયદો છે, એ છે કે નવો છોડ બિલકુલ એના પિતૃ છોડ જેવો જ હોય છે, એકદમ હુબહુ નકલ.
અને અમુક છોડ માટે તો આ રીત જીવન મરણનો સવાલ છે. જે છોડ કોઈ કારણસર બીજ નથી બનાવી શકતા, એમના માટે તો આ જ એકમાત્ર રસ્તો છે, જેમ કે કેળા, નારંગી, ગુલાબ અને મોગરા. વિચારો, જો આ ટેકનિક ન હોત તો આપણે આ બધા ફળો અને ફૂલોને આટલી સહેલાઈથી કદાચ માણી જ ન શકતા હોત. તો અત્યાર સુધી આપણે કુદરતી રીતોની વાત કરી, પણ હવે વિજ્ઞાન આખી પ્રક્રિયાને એકદમ નેક્સ્ટ લેવલ પર લઈ ગયું છે. હવે આ બધું પ્રયોગશાળામાં, એટલે કે લેબમાં પણ શક્ય છે અને એને કહેવાય છે પેશી સંવર્ધન. પેશી સંવર્ધન એટલે કે ટિશ્યુ કલ્ચર. આ એક એવી જબરદસ્ત ટેકનિક છે જ્યાં વૈજ્ઞાનિકો એક છોડના ફક્ત થોડા કોષો કે પછી એક નાનકડા ટુકડામાંથી એક આખે આખો નવો છોડ લેબમાં ઉગાડી શકે છે. આ પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો પહેલા છોડની એકદમ ટોચ પરથી, જ્યાં એનો વિકાસ થતો હોય, ત્યાંથી એક નાનકડો ટુકડો લેવામાં આવે છે. પછી એને એક ખાસ પોષક તત્વોવાળા પ્રવાહીમાં મૂકવામાં આવે છે. ધીમે ધીમે એ કોષો વિભાજન પામીને એક ગઠ્ઠા જેવું બનાવે છે, જેને કેલસ કહેવાય. પછી આ કેલસમાંથી જ એક નાનકડો છોડ તૈયાર કરવામાં આવે છે અને છેલ્લે એને જમીનમાં રોપી દેવાય છે. હવે સવાલ એ થાય કે આ કેલસ છે શું? તો સમજો કે એક કોષોનો એક ગોળો છે, જેમાં હજુ નક્કી નથી થયું કે શું મૂળ બનશે, શું ડાળી બનશે કે શું પાંદડું બનશે. એ એક કોરી પાટી જેવું છે, જેના પર વૈજ્ઞાનિકો એક આખો નવો છોડ ચિતરી શકે છે. તો આટલી બધી મહેનત શા માટે? આ ટેકનિકનો સૌથી મોટો ઉપયોગ સુશોભન છોડ ઉગાડવામાં થાય છે. આનાથી ફાયદો એ થાય કે એક જ સારા અને તંદુરસ્ત છોડમાંથી હજારોની સંખ્યામાં બિલકુલ એના જેવા જ અને રોગ વગરના છોડ તૈયાર કરી શકાય છે. સારું, તો અત્યાર સુધી આપણે ફક્ત છોડની જ વાત કરી, પણ હવે આખી વાતમાં એક ટ્વિસ્ટ છે. એક જ પિતૃથી નવું જીવન બનાવવાની આ કળા ફક્ત છોડ પૂરતી સીમિત નથી. આ દુનિયા તો ઘણી મોટી છે. ઘરમાં વાસી બ્રેડ પડી હોય તો એના પર પેલી રૂ જેવી સફેદ કે કાળા રંગની ફૂગ વળી જાય છે ને, એને ક્યારે ધ્યાનથી જોઈ છે? એ પણ એક જીવ છે અને એ પણ પોતાની સંખ્યા વધારવા માટે આ જ રીત વાપરે છે. આ પ્રક્રિયાને કહેવાય છે બીજાણુ-નિર્માણ. પેલી જે બ્રેડ પરની ફૂગ છે, એના પર એકદમ નાની નાની દાંડીઓ જેવું ઉગે છે. આ દાંડીની ટોચ પર એક ગોળ કોથળી જેવી રચના હોય છે, જેને બીજાણુ ધાની કહેવાય, અને એની અંદર હજારો સૂક્ષ્મ કણ એટલે કે બીજાણુઓ બને છે. આ બીજાણુ એટલે સમજો કે જીવનનું એક નાનકડું કેપ્સ્યુલ. એની ફરતે એક જાડું, મજબૂત કવચ હોય છે. આ કવચ એને ગમે તેવી ગરમી, ઠંડી કે સૂકી હવામાં પણ બચાવી રાખે છે. અને પછી જેવી એને કોઈ ભેજવાળી જગ્યા મળે એટલે તરત જ એમાંથી નવી ફૂગ ઉગવાની શરૂ થઈ જાય છે.
તો આપણે બટાટાના ફણગાથી શરૂઆત કરી, પછી પાન ફૂટે, લેબમાં બનતા છોડ અને છેલ્લે બ્રેડ પરની ફૂગ સુધી પહોંચ્યા. આ બધી અલગ અલગ વાતોમાં એક વસ્તુ કોમન છે અને એ છે અરલિંગી પ્રજનન, એટલે કે એવી પ્રક્રિયા જ્યાં નવો જીવ પેદા કરવા માટે માત્ર એક જ પિતૃ કાફી છે. અને આ બધી ચર્ચા આપણને એક બહુ મોટા અને મહત્વના સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. આજે દુનિયાની વસ્તી સતત વધી રહી છે, તો શું પ્રજનનની આ ઝડપી અને ભરોસાપાત્ર પદ્ધતિઓ ભવિષ્યમાં દરેકના મોઢા સુધી અનાજ પહોંચાડવામાં મદદ કરી શકશે? આ એક એવો સવાલ છે જેના પર વિચારવું ખૂબ જરૂરી છે.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.